એકવાર સૌ પાન ચક્કી જોવા ગયા હતા. ત્યાં પાસે જ એક મસ્જિદ હતી. ત્યાં પણ દાદા લઈ ગયા હતા.
દાદા કે આપણે જઈએ, તો મહાત્મા કે બંધ થઈ ગયું છે દાદા, અત્યારે તો ના જવાય, 6 વાગે બંધ થઈ જાય. તો દાદા કે ના ના, આપણે જઈએ કે પછી તો કોઈ ના પાડી ના શકે. બધા રિક્ષા કરી કરીને ખાલી કિલોમીટર 2 કિલોમીટર હશે, બધા ત્યાં ગયા.
साहब, अभी आप अंदर नहीं जा सकते। पान चक्की देखने का टाइम 6 बजे खत्म हो जाता है। आप लोग कल आइए।
देखो, ये हमारे गुरुजी हैं और बहुत बड़े ज्ञानी पुरुष हैं। ये ठेठ गुजरात से यहाँ आए हैं। तो चौकीदार साहब, हम सबको अंदर देखने जाने दो ना। बहुत दूर से आए हैं। दूसरी बार आए तब हम टाइम का ख्याल रखेंगे, पर अभी के लिए जाने दो ना।
ठीक है गुरुजी, आप बड़े आदमी लगते हैं, तो आप सब ना जल्दी जल्दी देख के वापस आ जाना। क्या है, ये टाइम पर बंद करना हमारी ड्यूटी है।
अरे चौकीदार साहब, आप चिंता मत करिए, हम सब जल्दी ही देखकर वापस आ जाएंगे। शुक्रिया, शुक्रिया।
યા અલ્લાહ પરવરદિગાર, કરુણાના ધામ છે, જેનું કોઈ નથી તેના દાદા ભગવાન છે, જેનું કોઈ નથી તેના દાદા ભગવાન છે.
આ તો દાદા સત્સંગ, આ તો બધે જાય નિષ્પક્ષપાત.
أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين.
અરે, આ રમેશ પરીખને શું થયું?
الرحمن الرحيم.
આશ્ચર્ય! રમેશભાઈ, તમે એકદમ કઈ ભાષા બોલવા લાગ્યા?
مالك يوم الدين.
إياك نعبد وإياك نستعين. اهدنا الصراط المستقيم.
અરે, આ શું થયું વળી? દાદા, કંઈક ફોડ તો પાડો.
એ તો સાંઈ બાબા આવ્યા હતા અને સ્તુતિ કરતા હતા.
પછી બીજે દિવસે પાછો 9 વાગે સત્સંગ ચાલુ થયો સવારે. તો ત્યારે પાછા ચાલુ થઈ ગયા રમેશભાઈ પરીખ બોલવાનું, પાછું ઉર્દુમાં બધું. તો પછી દાદા કહે કે આ 300 જણાને લઈને સાંઈ બાબા આવ્યા છે દેવગતિમાંથી, ને બધાને મોક્ષ જોઈએ છે. તો અત્યારે શક્ય નથી દેવગતિમાંથી આવી શકે, અને જ્યારે અહીંયા આવશે ત્યારે કે અમે નહીં હોઈએ. એટલે એ લોકોને એટલું બધું કે એ છે મૂંઝામણ મોક્ષ માટે, પણ કે શક્ય નથી. એટલે નીરુમાએ લખ્યું છે, દેવોને બી ઈર્ષા આવે એવો આ પ્રસંગ છે. ઔરંગાબાદની શિબિર થઈ ને એટલે નીરુમા એવું લખ્યું હતું એમાં.